Suits, ਲੱਖਾਂ ਦੇ ਪੇਰ। I'm a motherfucking millionaire. Foreign the keys, hundred dinar, I got dirty money, super fast, on that red, ਕਰਦਾ ਨੀ।
મિત્રો, આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, પછી મળીએ. હું ને મારા મિત્ર બંને નીકળી ગયા અત્યારે ગોકુલ સાઈડ. તો મિત્રો, ત્યાં જઈને મળીએ. હોટલે આવી ગઈ. હજુ આ પીધી મેં અને મારા મિત્રને હવે લસ્સી.
જો આપણી લસ્સી આવી ગયો ભાઈ.
હા, આવે મિત્રો, મારા મિત્ર પીશે લસ્સી, તો ત્યારે મળીએ. મને પણ મારા મિત્રે લસ્સીનો ઓફર દીધો, પણ મેં ના પડી, મને નહીં ભાવતી લસ્સી. આવી ગઈ મારા મિત્રને લસ્સી, સ્પેશિયલ લસ્સી અને આપણે કોક. પછી મળીએ. લસ્સી લસ્સીના ઉપર જો મિત્રો.
સીટ ટોપિંગ
અરે યાર, કાં હાથમાં આવી. આપણી પણ લસ્સી આવી ગઈ. આમ બનાવી દે અત્યારે આજુબાજુમાં. આપણે પણ મંગાવી લીધી લસ્સી, ચોકલેટ લસ્સી અને સ્ટ્રોબેરી હે આપણી ચોકલેટ. મિત્રો, મારા મિત્રના ખેતરે આવી ગઈ. ખાલી ખેતર જેવા પર્સનલ અને આ જીરો ઉગ્યો હે.
જીરો
અને મિત્રો, આ આ ખેતરની ચોકી કરવા આ ભાઈ નથી આવતા, કોઈ નથી આવતું.
ને જો અમારો ડોસો જો જો
કોણ હે ને મણા રાખ્યો હે.
માણસ હે. હા, માણસ હે ક્યાં ઓર જો પતાવી રાખે, નજર નહીં લાગે.
બતાવું, બતાવી નાખું, નજર નહીં લાગે. અરે જો મિત્રો, વચ્ચે ઉભો ખતરનાક બનાવ્યો યાર તમે મણા.
તે તો પાછળ વાળો વ્યૂ, આગળ વાળો વ્યૂ
ના ના, આગળ નથી જો ભાઈ. ના, આ ગેંગસ્ટર.
જેવો તો ભોળા.
હા મિત્રો, પાછા જઈ રહ્યા અમે. અને જો રિયલ ફેસ રિવીલ થઈ ગયું હે ચોકીદારનું, નજર નાખી દીધા. અને બસ હવે જીરું હે મિત્રો. અને હવે આપણે જઈ રહ્યા ક્યાં એક જગ્યાએ, સિગરેટ જગ્યાએ, પછી મળીએ. હાલો, આજે મિત્રો અંદર જઈ રહ્યા છીએ. હા હા હા.
આ જોઈ શકો છો આપણું મઢુલી.
અને આને આપણે સિગરેટ હાઉસ પણ કહી શકીએ છીએ મિત્રો. જુઓ,
બર્તનિયાની સુવિધા આપીને ચાય બનાવી હોય તો
હા, બધું જુઓ મિત્રો, ખેતર હે ઉપર અને ઉપર અને એના નીચે હે આ જો મઢુલી, અને શું કહેવાય મઢુલી.
મઢુલી.
અને આપણે જો અને સાદી ભાષામાં કહીએ તો આપણે સિગરેટ રૂમ એમ કહી શકીએ આપણે.
જો આપણી અહીંયા ચપ્પલ પડી, સિક્રેટ બેસ.
પણ ઉપર તો કાંઈ નહીં, પણ આપણે બહુ સરસ છે અહીંયા. એ સીડી પણ બનાવી લીધી જો, બે સીડી, ચપ્પલ, કામકાજ દવા બવાની.
હમ પોલિથીન, દવા.
હમ મિત્રો, પછી મળીએ. મિત્રો, હું તને ખોર પુલારું, પણ હું ધુરંધરનો હાલે. મિત્રો, અહીંયા આપણે ભૂસું લઈ લીધું, નીચે ખોરે તો આપણે પલાળવાનું, પછી આપણી ગાયને ખવડાવવાનું. ભલે મિત્રો, પછી મળીએ. હા, શંકર ઉગે બધું હશે જીએ ક્યાં કશે જેવો અરે અરે જો અત્યારે પતંગ ચગાવે. પછી મળીએ મિત્રો. વાડે આવી ગઈ, કારણ કે આપણે ચરો આવવાનો એટલે એ આપણે આપણો મોટો વાડો જો મિત્રો.
આટલા સુધી ને આવડો મોટા વાળાનો ગેટ અને આપણો ઘરનો મોલવો પડ્યો. હવે ચલો ક્યાં નાખશું, અહીંયા ક્યાંક નાખવાનો હોય મિત્રો. ચાલો પછી મળીએ. ખુલ્લે આમ ચોરી કરી, આમ કર આમ કર આમ કર આમ કર. મિત્રો શું ખાતા હતા આપણે જોઈ રહ્યા છીએ. ઓ my God, ગોર ગોર
સ્પેશિયલ અમેરિકાનું હું
ગોળ ગોળ
અમેરિકાથી મગાવેલો મિત્રો.
હમ હા મિત્રો, wow, taste is the very beauty. Please give me one, please bro, please bro, give me one. તૂટતો નહીં, दे दीजिए. या या आई No, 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 very beauty taste. અમેરિકાના ગોળ ખાઈને હવે અમે નીકળી રહ્યા છીએ બહાર. ડોમાન બાદ આવી ગયા છે રાહુલ. રહ્યો. હાલ હાલ આવી આવી. હાલ ડોમાન લઈ લે, ડોમાન લઈ લે.
તારી માં માં માં
ખાઈ નહીં જતો, ખાઈ નહીં જાય. લઈ લે લઈ લે. એ કાંઈ નહીં કરે, જોજો, કાંઈ નહીં કરે.
ઓ આનો જો, એનો માં છે, દીકરોની માં નું છે અને આ છે મારનો પ્યાર.
ખેંચ ખેંચ હવે યાર. આ જો અને હરકો બંજી.
તારા ડોમલો, હા, તારી તારા
એ ગાઈસ, હીરો કારો જીરો હીરો. આ તમને હીરો લાગે? કારો જીરો હીરો બ્લોગર કારો જીરો. મિત્રો આજની રીલ પણ આવી ગઈ છે ગેંગસ્ટર જેવી. મિત્રો મળીએ. ये राहुल भाई आ चुके हैं हमारे घर पे। કઈ ચાલ
बढ़िया, एकदम बढ़िया।
આમ કર આમ કર આમ કર આમ કર. એક મિનિટ આમ દે, એક મિનિટ આમ દે, આમ દે, આમ દે. મિત્રો તમે રાહુલ બદમાશની આઈડિયો કરો જો સિત્તેર ફોલોવર હે, હો કરાવી નાખજો. રાહુલ કેટલા કરવાનું બોલ? હો ને ભલે હો કરાવી નાખજો.
વન કે
અને અહીંયા કાંઈ રીચ જ નહીં વધારતી એમ તો ઓડિયન્સ ઇનસેટ ઇન્સ્પિરિટ
દસ
એ ઓગણસિત્તેર ફોલોવર થઈ ગયા તારા.
ચા ફોલો કેટલા
આજે મિત્રો એના લાસ્ટ કાંઈક ત્રીસ દિવસમાં ચારસો ને વીસ જણ એને આઈડી જોઈએ અને એના ફોલોવર મિત્રો હમણાં સિત્તેર હતા, ઓગણસિત્તેર થઈ ગયા.
વ્યૂઝ તારા જેવો કો
કેમ રાહુલ?
જરા કયો ભમરા અનફોલો કર્યો
આનું ફરી મિત્રો વ્યૂ જોવા તમે ખાલી, તમે ખાલી આનું વ્યૂ જુઓ. એકવીસ હજાર, ઓગણત્રીસ હજાર, છ હજાર પાંચસો, છ હજાર, નવ હજાર સાતસો.
કે કોઈ
અરે અરે એવું કંઈક થઈ ગયું.
લો.
ના ના પિન થઈ જાય, વાંધો નહીં, પિન થઈ જાય.
રાહુલ,
હા
મિત્રો
તું જઈ જા ને તે.
હા
મિત્રો, પણ આ તે એને ખુદ એની આઈડીમાં નાખી, બીજી બધી મારામાંથી નાખી તો એના અંદર વ્યૂ કેટલા ખબર હે? આડત્રીસો. બાકી તો મારી આઈડી બધી કોલે પે. બાકી એની ખુદનીમાં એકમાં ત્રણ હજાર વ્યૂ, એટલે સારા કહેવાય યાર. અને ફોટો જો, બદમાશ રાહુલનો ફોટો.
મેં ગીત.
ના ના, બરોબર આમ રાખ. બદમાશ રાહુલનો તમારો ફોટો જોવો છે ને, આ રે જો, ગીત ગીત એમનો તો ફોટો જો, આ જો એ.
કાંદમ નો મારે યાર.
અને આ એની પહેલી આઈડી રાહુલ ના રબારી રાહુલ કિંગ કિંગ વીડિયો જો.
અરે વાહ.
આહા આહા આહા, એ એ અરે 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 આ
હા, આ આ તારી
એમાં સત્તોતેર ફોલોવર જુઓ ખાલી. અને આના એક પૂરી આઈડી એમાં એના કેટલા? ઓગણસી ઓગણસિત્તેર એક ફોલો કરી ગયો.
આ હમણાં હમણાં હવે હવે આમાં નવી આઈડી બનાવી ભાઈ.
अपन अभी शरीफ हुआ है, नहीं तो पहले अपन भी गुंडा था। अबे तू गुंडा था, अपन गुंडा है।
બરાબર. હાય, હા મિત્ર વિહાન પણ આવી ગયો છે. બે તો હો કેમ બી કેમ ગયો?
બી કહેવાય.
ક્યાં બારે? એમ કે આ બ્લોગ ને એન્ડ કર ના કર.
પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ करना.